નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, એક ગામમાં એક છોકરી રહી હતી, નામ હતું મોહિની. મોહિની ખૂબ જ સૌમ્ય અને સમજદારી હતી. તેણે પોતાના ગામમાં જ એક શાળા શરૂ કરી હતી, જ્યાં બાળકોને શિક્ષણ આપવામાં મદદ કરે છે. એક દિવસ મોહિનીના ગામમાં નવો યુવક આવ્યો. એનું નામ સમીર. સમીર એક નોકરી માટે નવા ગામમાં આવ્યો હતો. જ્યારે તે મોહિની સાથે પ્રથમવાર મિલા, તો એક અજોબો સંબંધ શરૂ થયો. સમીરને મોહિનીની વાતો ખૂબ ગમતી હતી. તે આપની લાગણીઓ પ્રગટાવવા માટે મોહિની સાથે વાતો કરતો. મોહિની પણ અચાનક સમજાઈ ગઈ કે સમીર સાથે સમય ગુજારવો તેને ખૂબ પસંદ છે. એક દિવસ મોહિનીને સમજાયું કે તે સમીરને સાચી રીતે પ્રેમ કરતી છે. પરંતુ મોહિનીને મનમાં શંકા હતી, શું સમીર પણ તે માટે એવું જ અનુભવતો છે? એક સાંજ મોહિનીને તેણે વિચાર્યું કે તમે મારી લાગણીઓની કદર કરો છો, તો તમારો પ્રણય પણ સત્ય છે. તો એણે ભય વિમુક્ત થઈને સમીરને પોતાની લાગણીઓ કાયલાઈ. સમીર હસતાં કહ્યું, હા મોહિની, હું પણ તમને પ્રેમ કરું છું. હવે તે બંને પથ પર આગળ વધતા રહ્યા અને તેમના જીવનમાં પ્રેમના રંગો ભરી રહ્યા હતા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.